હાથે ચાલુ કરી દીધું છે ને જો ટાંડ ઘડી પૂરો આપી દીધો છે. ઘણું વાંકી નાખ્યું છે બે વીઘા જેખું ને બે વીઘા જાય છે ને સાડા પાંચ જેખું થઈ ગયું છે. ને જો આમ અંતર છો છે. હા મિત્રો, વરસાદ આવી ગયો છે ને હું નાહી નાખ્યો છે, મારે જવું છે નાવા. હા દીબાન ડોળે લે. હા, આપણે આમાં ફરવા જવાનું છે, વોટ નહીં પડતો. વરસાદ આવી ગયો છે, તમારો શેક નથી કહેજો મને. આપણે જ્યાં વોટ ન પડે ને એટલે આપણે સીધું તે આવી રીતે હલાવવાનું. તો આપણે જવું છે ઘડીક બેનને ઢેબરા કરાવવા જવાનું છે. એ કીધું છે ઘડીક તારા ખાવા ઢેબરા કરાવવા, તો ઘડીક જઈ ના બતાવું તમને. આપણે
ગોળ તો કાઢવો જ પડે ને, ઢેબરા ખાવા તો.
એ તારે ગાડી લેવાય ને.
મારે જેને ઢેબરા ખાવા હોય એને ગોળ કાઢવા આવવું પડે.
અરે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું એ મજામાં છું. ને સવારના બધા ગુડ મોર્નિંગ ને હર મહાદેવ, જય માતાજી. આપણે ફ્રેશ છે, નીકળી ગયા છીએ કામ ઉપર. કામ કરવાનું છે આપણે, તમે જોયું છે આગળ પહેલાં થંબનેલને બધું જોઈ લીધું છે. એટલે આપણે કામ ઉપર નીકળી જવાનું હોય. દેવ ગયો એટલે ગુડ નાઇટ થઈ જાય, સુઈ જવાનું ને સવાર પડે એટલે પછી કામે ચડી જવાનું. તો આવી રીતે છે બધાને. બધાને તમે બધા કેમ છો? મજામાં છો? તો હું મજામાં છું, તમે મજામાં એટલે હું મજામાં. તો યુટ્યુબ ફેમિલી બધાને દવા છાંટવાની છે આપણે આજમાં. પગ ભર્યો છે ને અત્યારમાં સવાર સવારમાં તો એક પગ છાંટી આવ્યો છું, આ બીજો પગ ભરેલો છે. કારેલા ભીંડો છે, એમાં ઈળની દવા છાંટવાની છે આપણે. ઈળ છે તો એક એક મારી દો. ને દોડામાં છાંટવાની હતી પણ દોડામાં કાલે છાંટી દીધી છે મકાઈમાં. ને હવે આ બે પગ છે છાંટવાના આપણે. એ જો આવડા ભીંડામાં ભીંડાને કારેલા બે બેગ છે એમાં ને ગલકામાં છાંટવાની છે. એક પગ છાંટી આવશે ને બે પગ થયા. તો આવી રીતે છે ને. હજી આપણે ઓલ માંડીમાં ખડ ખોજી જોઈએ. વરસાદ કાલે હારામાં હારો આવી ગયો હતો, આપણે વાડીમાં પાણી ભરાઈ જાય એવો. એટલે બરાબર અત્યારે થઈ છે. હવે બેનું પારવા ગયો છે, આપણે પારવા જવાનું છે આગળ. અમારે કમ પાણી કેટલું સીડી તમને બતાવી દઉં. તમારે કેવું સીડ્યું કહીજો. તો એટલે ભીગ્યું છે, પાણી ચડતું આવે છે ધીમે ધીમે. સો ફૂટ કવો છે, પચાસ ફૂટ સીડ્યો, પચાસ ફૂટ બાકી છે. એ અડધો કવો કહેવાય અમારે તો. આવી રીતે છે. ને વેહ તો ખેડૂતને તમે જોતા જઈશું. તમને એમ કે આ ખાલી વ્લોગ જ બનાવે, વ્લોગ નહીં, કામે કરવું પડે આપણે. કે વ્લોગ બનાવે કે આપણે નથી કંઈ બે હવા દે એમ કરી નાખવું. એટલે આપણે વ્લોગ બનાવતું જવાનું, કામ કરતું જવાનું, એડિટિંગ કરવાનું, પછી સાંજે જાય એડિટિંગ કરી નાખવાનું. સાંજે ત્યાં રહેતો નથી તો છતાં કરી નાખું છું. તો આવી રીતે છે, બધા જોતા રહીએ વ્લોગ આખો, તમને બતાવો હવે.
હું આવી જઈશું પારવા ને માંડવી પારીએ છીએ ને કપાને આપણે બે પારવાની છે. હવે વરાપ થઈ ગઈ છે મસ્તની ને પવન એ ઉડે છે પવન પર પવન અવાજ આવતો છે. તો હું રહી ગયો છું અહીંયા, બે બેન આવે છે પરાવા, તો એક માંડવી લઈને જઈશ ને મારે હવે કપાને એક લેવાની છે. સૌ થોડોક હતો વાહે એ કાઢી નાખ્યા છે બે એક એક લેતી અને માંડવી ને કપાસની બે લેતી જવાનું. આવું ખડ છે એક ફેરી કપાસને પારી નાખ્યા છે, માંડવી બાકી છે પારવાની. તો મોટું મોટું બનતા કોઈ કરતા જઈએ છીએ ને આપણે જવાનું છે હાથી હાંકવા. આપણે હાથીમાં વયા જાય એટલે મજા આવી જાય. ને તમારે કેવી વિરાટ છે કે નથી કહેજો. ને અમે દવા છાંટીને સીધો બપોરા કરીને સીધા પછી હતા પારવા, ઘડીક આરામ કર્યો હતો. તો એ પછી થાકી ગયું એટલે ઘડીક આરામ કરી લીધો હતો, એટલે કે મેં તમને બતાવ્યું નહોતું. આ એક એક રાપા કાઢ્યા છે બે. હવે જવાનું છે મારે માંડવીમાં હાકડો ગાળો મારવા. આ માંડવી છે ને એમાં હાકડો ગાળો મારવાનો છે, કપામાં નથી મારવાનો. પેલા માંડવી મારી દે ને તો માંડવીમાં ખડ બહુ છે, કપામાં બહુ નથી લેવાનું નહીં. એટલે પેલા માંડવી મારી દે એટલે શું છે લાઈક આવે. એટલે આપણે પારોમાં છૂટા થઈ ગયા. તમે કોઈ પારો છો કે ન પારો તો કહેજો. તમે બધા પારવા જાવશો કે નથી જતા એમ, તમે હાથે આંકતા હો કે શું કામ કરો છો મને કહેજો કોમેન્ટમાં. ને ક્યાં છે બધા બ્લોગ જોવો છો એ મને કોમેન્ટ કરી દેજો. બ્લોગ સારા લાગતા હોય તો લાઈક છે ને શેર કરતા રહેજો, સપોર્ટ કરજો. તો આવી રીતે છે આપણે. હું જાઉં છું ટાંડા જોડે, એટલું પર નાખું. બેન હામી પછી પરાવા આવે છે, આવે છે. આવી રીતે છે, હું પર નાખું એટલે આપણે હાથે ચાલુ કરી દીધું છે ને જો ટાંડાને ઘડી પૂરો આપી દીધો છે. ઘણું વાંકી નાખ્યું છે બે વીઘા જેવું ને બે વીઘા જાય છે નહીં, સાડા પાંચ જેવું થઈ ગયું છે. ને જો આમ અંતર છો છે ઓતરમાં વહરે છે અમારે. આમ આજમાં અમારે સારું છે ને કે અમારે કાલ બપોરે આવી ગયું હતું, કાલ બપોરે અમારે આવી ગયું હતું. આજમાં નથી આવ્યો એટલે આજ ફારામ સારી છે. આ બધા હાથી હાકે છે. અમારે અહીં પારવાનું ચાલુ છે ભાઈ. હા પારતા જ હતા અમે ઘડીક ઘડીક હવાના પારતા હતા, બરાબર નથી થઈ ચાલુ રાખી કયો નકર પછી ખડે ખોજી જાય. જો કેવું થઈ જાય. બેન ગયું છે ઘરે, એક બેન પારે છે, થોડુંક રહી ગયેલું છે ને તે બીજું પાણી પીવા ગયું, હું જાઉં છું પાણી પીવા. તો આમાં હાથી હાંકવાની છે હવે કાલે તો ઓલા ખડે તો એમાં કોઈ છે તો હાલી જાય. પી જવાનું છે કાલે, જો ઓરા તો બોલી વળી જાય. તો આવી રીતે છે આપણે. આમાં જો આપણે ખડ નહીં થવા દીધું. આમ ઓલી પર ટ્રેક્ટરને વાગે છે બધા. તો હું આખું છું રપટિયા, તો આપણે આંકવાનું છે.
હા મિત્રો, વરસાદ આવી ગયો છે ને હું નાહી નાખ્યો છે, મારે જવું છે નાવા. ફોન નથી લઈ જાય એમને કંઈક તમને બતાવો બધું બહારનું. જો વરસાદ ચાલુ થઈ જશે, એ કાંઈ હતું જ નહીં. આગળ તમે વીડિયો જોઈ બે મિનિટ પહેલાંનો છે, એ બે ત્રણ મિનિટ જ થઈ તો આ વરસાદ આવી ગયો. હું હાથની ઘેરે પૂગેલી વાર લાગી. જો હું આવી ગયો છું દાણા ખાવા. દાણા અને મોરસ બે ખાવાનું છે. જો આમાં કીડી આવી ગયું છે. દાણા ખાઈને પછી જવાનું છે આપણે ઓલે ઘંટીમાં ડોડા જાય ના. હા, દોડા જાય. હા, આપણે આમાં કરવા જવાનું છે ના બોર્ડ નહીં પડતો. વરસાદ આવી ગયો છે. તમારો શેક નથી કહેજો મને. અમારે છે, અમારી પાસે આવી ગયો છે. જો એ રીતે છે. અમારું મકાન જો તમને દેખાડી દઉં. આવું છે અમારું સપરું કહેવાય. એક ઘર છે અને બારણું નથી અમારે. તો હું દાણા ખાવીશું, તમારે ખાવા તો આવજો. નવરા સી તે ખાઈ ઘડી. તો આ બે વીધું હતું થોડું. આપણે ક્યાંય વોર ન પડે ને એટલે આપણે સીધું તે આવી રીતે હલાવવાનું. એટલે વોર જ્યાં કરે ડોડા છે એટલે ભેડવાય છે. આમાં આમાં કરવાનું છે ભેડકું. ખાણમાં ભેડકું કરાવવા જશો પણ આ ઘંટી મહિને એટલે એટલે બંધ રાખેલું છે. એટલે મારે અહીં ઘેરે કરવું પડ્યું. કાલ પાછું જવું જોઈએ બગદાણા કરાવવા. હવે એક કલાક અહીંયા અડધી કલાક મારે અહીંયા રહેવું જોઈએ આમાં. દિયાસમાં છે ભાઈને. હું જો નાઇન ધોઈને તૈયાર થઈ ગયેલો છું. વરસાદ વેલા ના હોય એટલી સવારે નાઇન ધોઈને તૈયાર થઈ માંડી દાણા ખાતા ને હવે આવી જશું સોડાનું ભડકું કરવા. તમે કન્ટિન્યુ મને રહો, બહાર તમને બતાવું કેવું છે. જો આવું વાતાવરણ છે. આપણું આ મકાન છે. આપણે ઝટકા મશીનની સોલાર છે, એની પાસે નળિયાના પતરા બે મિક્સમાં છે. બાર આવે તો બાર વાગ્યાનું. તો આવી રીતે છે ને આપણો કેડો છે. અત્યારે જો અંધાર આવું વાતાવરણ છે અંધારનું, જ્યાં વહરે છે ને આમ અંધાર થાય છે. જો મારે આવે ન વગર જો વાદળું સીડ્યું છે, સાટા ચાલુ છે, કોક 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 કોક. એ જો આ ચાલુ છે આ વરસાદી તે ને ઓલો વધારે છે પાછો દરિયાકાંઠો જો આપણો સારામાં સારો છે વરસાદ. જો અમારે જોવામાં ખાડા ભરાઈ ગયા, વાડીમાં નથી ભરાણા, પણ આમથી નેવાનું પાણી આવેલા વધારે ભરાઈ જાય. વાડીમાં હાથે આટલા છે બહુ ના ખબર પડતી. એટલે વરસાદે તો આ ધો લીધો છે ને આ કપા આપણે ભરી નાખ્યો ચોખ્ખો. તમને બે દી પહેલાં ખડ દેખાતો, હાલ પૂગી જશે આપણે બદામ છે ના, બદામ છે ને પડતા પડતા પૂગવામાં છે. નાખી એકાદો સાહેબ પડશે પછી ઓલી ઓલી ભર્યો છે એટલો ભાગ.
ને પછી છે માંડવી પારવાનું ઓલી ભાગમાં. એ ઓલી વળી તો પારવા દેતા ને ખબર છે. ઓલી વળી ગયો એક દી આપણે વ્લોગ બતાવ્યો તો પછી પારવા જાન નથી. પછી બે દી ગયા બપોરે વી આવ્યા હતા અને તે દી બપોરે વી આવ્યા હતા, એટલે પારવા દેતું નથી ફાઇનલ. એટલે વરસાદ આવે જ છે. આજે તેમને એમ હતું આજ નહીં આવે, એટલે સવારે જાવ ઓલી વળીએ તો તો પાછું એ છેલ્લે છેલ્લે આવી ગયું. કાલ જાય ઓલી વળી બપોર લગી પારશું ને બપોર પછી બકાલ ઉતરવાનું છે, એટલે બકાલ ઉતરવા આવવું પડશે. આજ આખો દી બકાલ હતું નહીં, તો આજ આખો દી ભરતા હતા. હું કઈ ભરાયો તો સવારે દવા છાંટી હતી, આનું હાથે જોડ્યું. એ તો હું જાતો તો હાથે આખો નહીં આવે, હું પાણી પીને જાઉં તો તો આવી ગયો કે મને લી. તમારા વિસ્તારમાં શેક નથી મને કહીએ કોમેન્ટમાં. તો આપણે જવું છે ઘડીક બેનને ઢેબરા કરાવવા જવાનું છે. એ કીધું છે ઘડીક તારા ખાવા ઢેબરા કરાવવા આવે તો ઘડીક જઈ ને આ બતાવું તમને. મને તો ગોળ કાંટો બેસી દીધો છે. જો આપણે ગોળ કાઢ્યો છે આખો. દિયાબેન કહે કે ઢેબરા ખાવા હોય તો ગોળ કાઢ, ગોળ કાઢવો પડે. દિયાબેન
ગોળ તો કાઢવો જ પડે ને ઢેબરા ખાવાનું તો.
એ તારે કાઢી લેવાય ને.
મારે જેને ઢેબરા ખાવા હોય એને ગોળ કાઢવા આવવું પડે.
હમ અરે ના, એ બાંધે છે લોટ, હું ગોળ કાઢી દઉં છું. હવે ડબરો જ ભરી લીધો આખો, આમાં ઉપાધિ નહીં.
હવે કાઢી લીધો,
હવે પછી પાછી વાત એમ છે, એને ઢાંકી દે.
હવે ઢાંકી દઉં તો
તો મારા હાથ બે બગડી ગયેલા છે, ફોન કાંઈ પકડ્યા લાયક નહીં આવતું, તો ફોનનો કવર ચીકણું કર્યું છે. આ આંખે બતાવું તમને જો ચીકણું. આ બાજુ છે વરસાદ ચાલુ, ઝરમર ઝરમર ચાલુ છે પાછો. એટલે હું આપણે આજ ઢેબરા ખાવા છે તો ઢેબરા બનાવી છે નહીં છે એટલે ને આપણે દોડા દળ છે ફાઇનલી. જો અહીં ઢેબરા બનાવવાનું ચાલુ છે, મારો ઢેબરો બનાવે છે, લોટ બે બાંધે છે. અહીંયા હું ઢેબરા કાપતો જાઉં છું. આ બે પડ્યા, ત્રણ મોટા પડ્યા છે, મોટા મોટા.
ફેશન
અખતરો કર્યો, આનાથી પડ્યા છે. બીજા ગ્લાસ ના આવે છે, થોડાક નાના થાય છે, ગ્લાસ નાનો છે એટલે આપણે લીધું છે કેટલીનું ઢાંકણું. આગળ જોઈએ હું કાપું, મને બે છે કાપવા, મારે ઢેબરા ખાવા છે. મને પછી ભાવે દૂધ ને ઢેબરા મજા આવી જાય ખાવાની. શાક રોટલો કાંઈ ન માગું છે, શાક રોટલો બનાવવાનું ન પડે આપણે.
બહુ ભાવે અમારે ઘસાબેન.
જો બનાવે છે, હવે વળીને ધરાઈ જવાનું છે. હા, માખ્યો અત્યારે મળી ગયો આવે. જો કળિયુગનું માખ્યું થઈ ગયું. હવે મને રાખી ને વીટી નો નીકળે.
પણ વીટી નીકળી ગઈ.
તમારે ખાવા જોઈએ આવજો, તમને બતાવે આગળ તળી નાખે પછી.
આજ ન હતો, કાલે આવજો.
કાલ તો રહે તો આવશે ને, આમ તો રહે બે દિવસ તમ તારે મારે હાટું રહે.
ભાઈ એમ જ હોય.
હું તમને આપી. જો આવી રીતે પાડવાના પછી, જો આવી રીતે પાડવાના પછી, જો આવી રીતે વણવાના છે, વણી નાખવાના, પછી આમ કાપી નાખવાના એટલે વાંધો ન આવે. ઘરના બધા બહાર બેઠા છે, આવીને દૂધનું કંઈક કરે છે. વરસાદ છે એટલે વહેલા થઈ જાય તો આવી રીતે કાપી નાખવાનું. જો આ લોટ પડ્યો ને, એટલે આમ લઈ લેવાનો, આમ કરી નાખવાનો.
માટે
જો આમાં રહી ગયા છે કાપવાનું,
જે ભી દેવા બધા.
એને નીકળી જાય પણ થોડુંક ઓછું કાપવાનું છે, પછી પાથરી દેવાનું ઓલી પર. હા, કરી નાખવાનું. મિત્રો આપણે છેલ્લું ઢેબરું છે ભણવાનું, બેન ભણે છે. જો અહીં બધું ચડવાનું ચાલુ છે, વડલા થયા છે ચડવાના. બે કાચકું ભરી દીધા છે. આપણે બે દી ત્રણ દી ઉપર દીની આપણે ઢેબરા ખાવાના છે. જો અહીં ચાલુ છે, તાપ તળાય છે. ફાઇનલી ઢેબરા તો કમ્પ્લીટ થઈ જશે ને એક ઢેબરું છે એ બેન કાપી નાખશે હવે. તો આવી રીતે છે તું આખો કા
ઢાંકણ આપતો, ઢાંકણ આપ પેલા.
એ કાપી નાખે દે,
હમ.
કાપી નાખજે. આ રીતે ઢેબરા થઈ જશે આપણે.
હવે એક તો કાપી નાખવાનું.
હમ બધા કપાયા છે એ કાપીને. તો આપણે બધા ઢેબરા કાપ્યા છે.
એક તો કાપી જ છે ને.
હવે એક કાપી નાખીએ. એ આપણે કાપવાને ખાવા બેસી જવું છે, ખાઈને ઘડીક ફોનમાં માટે.
અરે અમારે ખાવાનું છે, તને એમ ખાવાનું નહીં કાંઈ.
તમે અંધારે સડ કરીને ખાઈ ન લો.
મારે.
તો આવી રીતે હતું બધું. તો બ્લોગમાં આજ વરસાદ હતો અત્યારે લગી તો વહી ગયેલો છે, અત્યારે નથી. સવારે જે થાય એ કાલના વ્લોગમાં. તો આ વ્લોગ અહીંયા લગી. બધાને ગુડ નાઇટ, જય માતાજી, હર મહાદેવ, જય માતાજી, બાય બાય, ટાટા, આવજો આવતો વ્લોગમાં મળ્યા.